Target CCE GPSC Exam.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Target CCE GPSCમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. જેવી રીતે આપણે જિયોગ્રાફીની લેક્ચર સિરીઝ ચાલુ કરી છે, તેવી જ રીતે બીજો એક અગત્યનો વિષય અને ખૂબ જ રસપ્રદ વિષય સાંસ્કૃતિક વારસો, તેની લેક્ચર સિરીઝ આજે આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. સાંસ્કૃતિક વારસામાં ખૂબ જ મહત્વનો ટોપિક કે જેમાંથી અવારનવાર પ્રશ્નો પૂછાતા રહે છે, તે ટોપિક આજે આપણે ભણીશું, તે છે લોકમેળાઓ. શું વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે ગુજરાતમાં અંદાજે કેટલા લોકમેળાઓ ભરાતા હોય છે? તો હું તમને જણાવી દઉં કે ગુજરાતમાં વર્ષ દરમિયાન આશરે 1521 જેટલા લોકમેળાઓ ભરાય છે. હા વિદ્યાર્થી મિત્રો, 1521 આજુબાજુ જેટલા લોકમેળાઓ. તો ચાલો તેમાંના આપણે ખૂબ જ મહત્વના મેળાઓ આજે અભ્યાસ કરીએ. સૌપ્રથમ છે તરણેતરનો મેળો. તરણેતરનો મેળો સાંભળીએ એટલે આપણને રંગબેરંગી છત્રીઓની યાદ આવી જાય અને તે જ આ મેળાની ખાસિયત છે. હા વિદ્યાર્થી મિત્રો, તરણેતરનો મેળો કે જે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરમાં ભરાય છે, તેને નિહાળવા માટે વિશ્વભરમાંથી પ્રવાસીઓ આવતા હોય છે. એવું એક માન્યતા પ્રમાણે એવું માનવામાં આવે છે કે અર્જુને અહીં મત્સ્યવેધ કર્યો હતો, તેમજ ભગવાન વિષ્ણુએ અહીં કમળ પૂજા કરી હતી. તરણેતરનો મેળો એ ભાતીગળનો સૌથી મોટો લોકમેળો છે. અને વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સરકાર દ્વારા અહીંયા ગ્રામીણ ઓલિમ્પિકનું પણ આયોજન કરવામાં આવે છે. તો તમને તરણેતરના મેળાના મહત્વના પોઈન્ટ્સ મેં જણાવી દીધા. ચાલો હવે જોઈએ વૌઠાનો મેળો. હા, વૌઠા કે જ્યાં સાત નદીઓનો સંગમ થાય છે. સાત નદીઓ એટલે સાબરમતી, હાથમતી, વાત્રક, ખારી, મેશ્વો, માજમ અને શેઢી. કાર્તિકી અગિયારસથી કાર્તિકી પૂર્ણિમા વચ્ચે ગુજરાતના અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામે આ વૌઠાનો મેળો ભરાય છે. વૌઠાના મેળામાં ગધેડાની મોટા પાયે લેવેચ થાય છે. હા વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાતો રહે છે કે ગધેડાની મોટા પાયે લેવેચ કયા મેળામાં થાય છે? તો તે વૌઠાના મેળામાં થાય છે. અને વૌઠાના મેળાને ગુજરાતનો સૌથી મોટો લોકમેળો માનવામાં આવે છે. જેમ તરણેતરનો મેળો એ ભાતીગળનો સૌથી મોટો લોકમેળો છે, તેમ વૌઠાનો મેળો એ ગુજરાતનો સૌથી મોટો લોકમેળો છે. હવે જોઈએ શામળાજીનો મેળો. અરવલ્લી જિલ્લામાં મેશ્વો નદીના કિનારે શામળાજીનો મેળો ભરાય છે. શામળાજીના મેળાને આદિવાસીઓનો મેળો પણ કહેવામાં આવે છે, કારણ કે ત્યાં આદિવાસી અને ભીલોની સંખ્યા વધુ પ્રમાણમાં જોવામાં મળે છે. શામળાજીનો મેળો કે જ્યાં શામળાજીનું મંદિર, આપણા કાળિયા ઠાકોરનું મંદિર આવેલું છે, તેમના દર્શનનું વિશેષ મહત્વ છે. આ મેળો કાર્તિકી અગિયારસથી કાર્તિકી પૂર્ણિમા વચ્ચે ભરાય છે. હવે જોઈએ ભવનાથનો મેળો. ભવનાથના મેળાને બીજા કયા નામે ઓળખવામાં આવે છે?
તો તે મિની કુંભ કહેવામાં આવે છે. હા વિદ્યાર્થી મિત્રો, ભવનાથના મેળાને મિની કુંભનો દરજ્જો આપવામાં આવેલો છે. ભવનાથનો મેળો એ મહાશિવરાત્રિ એટલે કે મહાવદ તેરસના દિવસે ગિરનારની તળેટીમાં સુવર્ણરેખા નદી પાસે આવેલા ભવનાથ મહાદેવના મંદિર આગળ ભરાતો હોય છે. અહીંયા જે મૃગીકુંડ છે ત્યાં સંત સાધુઓ મહાકુંભ નિમિત્તે નહાવા માટે આવે છે. આથી આને મિની કુંભનો દરજ્જો આપવામાં આવેલો છે. હવે જોઈએ પલ્લીનો મેળો. પલ્લીનો મેળો એ ગાંધીનગરના રૂપાલ ગામમાં ભરાય છે. અહીંયા રૂપાલમાં વરદાઈ માતાની પલ્લી ભરાય છે અને આ પલ્લીમાં જે માતાજીની માંડવી પર ઘી ચડાવવામાં આવે છે અને તેથી જ આ મેળાને પલ્લીનો મેળો કહેવામાં આવે છે. આ મેળો આસો સુદ નોમના દિવસે ભરાતો હોય છે, એટલે કે નવરાત્રિની જે નવમું નોરતું હોય છે એ દિવસે આ મેળાનું આયોજન થતું હોય છે. હવે જોઈએ ડાકોરનો માણેકઠારીનો મેળો. માણેકઠારીનો મેળો તે શરદ પૂનમના દિવસે ભરાય છે. ખેડા જિલ્લાના ડાકોરમાં શરદ પૂનમના રોજ માણેકઠારીનો મેળો ભરાય છે. ડાકોરમાં દર પૂનમે મેળો ભરાય છે, પરંતુ માણેકઠારીના મેળાનું વિશેષ મહત્વ છે. ડાકોરના વજેસિંહ રાજપૂત એટલે ભક્ત બોડાણો હાથમાં તુલસી ઉગાડી દ્વારકા જતા હતા, પરંતુ સમયાંતરે અશક્ત થતાં ભગવાન શ્રીકૃષ્ણ દ્વારકાથી આવી અને ડાકોરમાં વસ્યા તેમ કહેવાય છે. હવે અગત્યનો બીજો એક મેળો તે છે સિદ્ધપુરનો કાર્તિકી પૂર્ણિમાનો મેળો. તેને કાત્યોકના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મેળો સરસ્વતી નદીના કિનારે ભરાય છે. જેમ આપણે આગળ જોયું કે વૌઠાના મેળામાં ગધેડાની મોટા પાયે લેવેચ થાય છે, તેમ કાર્તિકી પૂર્ણિમાના મેળામાં ઊંટની મોટા પાયે લેવેચ થાય છે. આગળ ગોપનાથ મહાદેવનો મેળો. ભાવનગરમાં ગોપનાથ મહાદેવના મંદિર આગળ ગોપનાથ મહાદેવનો મેળો ભરાય છે. જન્માષ્ટમીના દિવસે આ મેળો ભરાતો હોય છે. હવે આગળ એક ખૂબ જ અગત્યનો બીજો એક મેળો છે, તે છે ચિત્ર વિચિત્રનો મેળો. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના ગુણભાખરી ગામમાં આ મેળો ભરાય છે. ચિત્ર વિચિત્રના મેળાને આદિવાસીઓના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. પોશીના તાલુકાના ગુણભાખરી ગામે આવેલા મહાભારતના પ્રાચીન કાળના ચિત્ર વિચિત્ર મહાદેવના મંદિર નજીક સાબરમતી, આકુળ, વ્યાકુળ એમ ત્રણ નદીઓના સંગમ સ્થાને આદિવાસીઓના ભાતીગળ મેળાને ચિત્ર વિચિત્રના મેળા તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતના ખૂબ જ મહત્વના લોકમેળાઓનો અભ્યાસ કર્યો છે. તમે આ મેળાઓને ધ્યાનથી અને વારંવાર આપણા આ લેક્ચરને જોતા રહેજો. જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે આગળ પણ આવા સારા સારા આપણા આ સાંસ્કૃતિક વારસાની સિરીઝમાં હવે બીજું લેક્ચર લઈને જલ્દી મળીશું.